અમરેલીમાં કૃષિ વિભાગના કાર્યક્રમમાં આરોપીને આમંત્રણ અપાતા વિવાદ થયો. આત્મહત્યાની દુષ્પ્રેરણાના આરોપીને કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું, જેના કારણે વિવાદ વકર્યો. આરોપી શરદ ગોદાને કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપવા વિવાદ વકર્યો. તાલુકા કક્ષાના કૃષિ પરિસંવાદ કાર્યક્રમમાં આરોપીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આરોપી શરદ ગોદા અમરેલી જિલ્લા પંચાયતમાં સભ્ય છે. આરોપી શરદ ગોદા સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયેલો છે અને સાત ડિસેમ્બરે આ કાર્યક્રમ છે. તો આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો આરોપી છે શરદ ગોદા, જેને આ આમંત્રણ આપવામાં આવ્યું છે. કૃષિ વિભાગનો આ કાર્યક્રમ છે જેની અંદર આમંત્રણ આપવામાં આવ્યું છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર આ જે કૃષિ વિભાગનો કાર્યક્રમ છે તેમાં આ વ્યક્તિને આમંત્રણ આપવામાં આવ્યું છે કે જે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાના આરોપી છે, તો જેના કારણે આ વિવાદ અહીં વધી રહ્યો છે. આરોપી શરદ ગોદાને કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવતા વિવાદ વકર્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હરીશ ફોન લાઈનથી જોડાયા છે. જી હરીશ, કેવી રીતે એક આરોપીને આમંત્રણ મળી રહ્યું છે?
ચોક્કસથી સાવરકુંડલાના માર્કેટિંગ યાર્ડમાં તાલુકા કક્ષાનો કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન કાર્યક્રમમાં આમંત્રણ પત્રિકામાં મુખ્ય મહેમાન તરીકે શરદ ગોધાણી, જે જિલ્લા પંચાયતના સદસ્ય છે, તારીખ છ અને સાત ડિસેમ્બરે આ કાર્યક્રમ યોજાવાનો છે. ત્યારે ગઈકાલે જ આત્મહત્યાના જે કરવામાં આવી હતી તેમના ભાઈ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, ત્યારે મરવા મજબૂર કરવા બાબતે એક ગુનો સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન મથકમાં નોંધાયો છે ને તેમાં આરોપી શરદ ગોધાણી સહિત છ વ્યક્તિઓના નામ લખ્યા છે. ત્યારે આ શરદ ગોધાણી જિલ્લા પંચાયતનો સદસ્ય છે અને તેમનો આ જે નામ આમંત્રણ પત્રિકામાં મુખ્ય મહેમાન તરીકે છે.
જી આભાર તમામ જાણકારી આપવા માટે. તો છઠ્ઠી અને સાતમી ડિસેમ્બરે આ કાર્યક્રમ યોજાવાનો છે. અમરેલીમાં કૃષિ વિભાગના પરિસંવાદનો કાર્યક્રમ છે અને જેમાં આત્મહત્યા માટે દુષ્પ્રેરણાના આરોપીને આમંત્રણ અપાયું છે.